અગર હું મેં કહેતે હું વાળી લાવું પાછો તો
कुछ ऐसे પબ્લિક की ખટે. આદિવાસી રેલીમાં આટલા બંદા જોડાયા છે. આપણા મેન બંદા બોલાવેલા છે, સાજન ભૈયા વગેરે વગેરે બધા. આર એસ આર વન અને આપણા બધા પીળી પાઘડીવાળા ભાઈઓ છે જે કે ફ્રેન્ડ, અને આજે નીકળવા જઈ રહી છે શીતલ વિશ્વ રેલી. જેમ કે પહેલાં વિડીયોઝ વાયરલ કર્યો તો એવી રીતે આમાં પણ સપોર્ટ કરજો. અને હજુ તો આવે છે ઘણા બધા બોલેરો વગેરે વગેરે ગાડીઓ એવી રીતે છે. આમ બાકી તો એન્જોય લાઈફ. અને હજી તો આમ પણ ઘણા બંદા છે આવ્યા. Dinesh Babar અને સંજય, હું નામનો સી બંદાનું કાંઈ ખાસ ધ્યાન નથી, પણ આપણા Dinesh Babar જે રેલીમાં પધારી રહ્યા છે, હમણાં એન્ટ્રી ખતરનાક થવાની છે. કેમ Dinesh Babar? Dinesh Babar એન્ટ્રી ખતરનાક ચાલી રહી છે અને નવ ઓગસ્ટમાં તો ધુવાડા કાઢી દે એ વાત છે. ને દિનેશભાઈ બાકી એમાં કાંઈ ઘટે નહીં. Dinesh Babar બાકી એન્જોય લાઈફ. અને અમારા મેન છે જે રેલી કઢાવવાવાળા ભાઈ હતા એ છે આ રેલીનો ફૂલ સપોર્ટિંગ બંધો કે અને આવી ગયા છે યુટ્યુબર અને એને ઘેરી લીધેલા છે.
જય ભીમ, જય જોહાર.
આદિવાસી રેલીમાં આમાં કાંઈ ઘટે નહીં એવી રીતે પબ્લિક ભેળું થયું છે. અને રંજીતને કયો તો એક ઝંડો આ ભાઈને દે. Dinesh Babar એમાં કાંઈ ન ઘટે. હા, જય હો જોહાર. બે હજાર હું આમાં તો ગણતા બોલા.
તો ફાઇનલી દોસ્તો રેલી પતી ગઈ છે અને અમે આવી ગઈ છે અમારી વાડીમાં અને Dinesh Babar અને ચેતનભાઈ આવ્યા છે અને કેવી મજા આવી એને પૂછીએ કેવી લાગ્યું ભાઈ?
અરે બહુ મજા આવી દોસ્તો, મજા આવી ગઈ એક નંબર.
એક નંબર જોરદાર.
અને ગુજરાતમાં પહેલી વાર આપણો આદિવાસી વિશ્વ દિવસની આપણે રેલી કાઢી છે, તો બહુ મજા આવશે દોસ્તો. અને યુટ્યુબમાં, ઇન્સ્ટામાં તમને વિડીયો પણ જોવા મળશે. તો આવી જ રીતે હવે આપણે બને તો દર વર્ષે પણ આવા આયોજન કરશું, પણ મહેરબાની કરીને કોઈ વ્યક્તિએ ડ્રિંક કરીને ના આવવું જોઈએ. આ વખતે અમુક જણા એવા હતા, બે ત્રણ જણા, તો મહેરબાની કરીને એવું ના કરવું જોઈએ. તો તમારું શું કહેવું છે?
હા, એ સાચી વાત છે, સાચી વાત છે.
સાચી વાત છે કે ખોટી વાત છે? હા,
ડ્રિંક આપણે અહીંયા શું કે બાકી દિવસ કરો પણ તે દિવસ ના કરવું જોઈએ, આપણી આબરૂ ઘટે, પણ અમુક નથી સમજતા એના માટે છે આ.
ના કરવું જોઈએ. હા, આપણે આપણું નામ બઢાવવા માટે આપણે રેલી કાઢી છે કે આપણો
હા, ચેતનભાઈ પણ બોલશે.
કટ કરી નાખજે ઓકે ને આપણે.
બસ કઈ નહીં, આ સુનિલભાઈ અને દિનેશભાઈ કીધું એમ બરાબર છે. કેમ કે આપણી ઇજ્જત બસાવવાના બદલે આપણે ઇજ્જત કાઢવી ના જોઈએ. કેમ કે ગુજરાતમાં રેલી કાઢે તો એક દિવસ ડ્રિંક ના કરતા.